હવે બનીભાઈ ગજેરાએ જે ચાર લાખ રૂપિયાનો તોડ કર્યો છે, એમનો જે જેલમાં જે સાથીદાર હતો એ ભાઈને એવી વાતોમાં લઈ અને એવી ખોટી સ્કીમ આપી અને ચાર લાખ રૂપિયા પડાવી લીધા છે બની ગજેરાએ. આ એક ટોળકી છે. એ ભાઈએ મને કોલ રેકોર્ડ હું મૂકું છું તમારી સમક્ષ. એ ભાઈને સ્કીમમાં લઈ અને બે લાખ સાઠ હજાર રોકડા, ત્રણ લાખ સાઠ હજાર રોકડા અને ચાલીસ હજાર ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવ્યા, જેનું યુપીઆઈ આઈડી એના પાસે રેકોર્ડ છે. એ ભાઈનો મને ફોન આવ્યો હતો, જે રેકોર્ડિંગ તમે પહેલા સાંભળો, તમારી સમક્ષ મૂકું છું. બન્ની ગજેરાના શું તોડકાંડ છે, કેમ રિલાયન્સની પાછળ પડ્યો છે Banni gajera, કેમ પૂનમબેનની પાછળ પડ્યો હતો? પૈસા પડાવવા માટે. એનો એક જ લક્ષ્ય છે, કોઈ પણની પાછળ પડી જાવ, જ્યાં સુધી એ લોકો પૈસા ના આપે ત્યાં સુધી એને બદનામ કરતા રહ્યો. તો આજે બનીભાઈ ગજેરાનો જે તોડ છે, હું તમારી સમક્ષ એક પીડિત વ્યક્તિનું રેકોર્ડિંગ મૂકું છું.
હાલો.
હા ભાઈ, આપણે રેકોર્ડિંગ ક્યાંય મૂકવાનું નથી તમને.
એમાં એવું છે, આ લોકો છે ને શું કરે છે ને એ બધી મને ખબર છે.
હા, તો તમારા કેવી રીતે Banni gajera ચાર લાખ રૂપિયા ખાઈ ગયું?
એ હું હતો જેલમાં
હા, બરાબર.
અને જેલમાં ઈ આવ્યો હતો
બરાબર બરાબર.
એટલે મેં તો આઈ ટ્વેન્ટી ગાડી વેચીને
હમ.
ગીરવે મૂકીને મેં એને પૈસા આપ્યા.
મોબાઈલ તો અવાજ ઓછો આવે, બાજુ મોબાઈલ રાખો ને.
બાજુમાં જ છે.
હા, શું કર્યું? એ ચાર લાખ કેવી રીતે Banni gajera તમારા ખાઈ ગયો?
ખાઈ ગયો એટલે મીન્સ કે મેં એને ઉછીતા આપ્યા હતા.
હા, બરાબર.
હવે એને પૈસાની જરૂર હતી, મને કે આપણે કીટમાં ને એમાં રોકશી કે, અને કે તારું વળતર જાજુ આવશે કે.
બરાબર. બરાબર.
તો મને કાંઈ આપ્યું નહીં છેલ્લે.
બરાબર.
અને મેં ઓનલાઈન નાખેલા હતા, એ ઓનલાઈન નું મારામાં છે,
ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી છે Banni gajera તમે પૈસા આપ્યા?
એની ચાલીસ ની જ છે. પછી મને ડાઉટ થયો ને
હા,
એટલે પછી મેં ઓનલાઈન નાખ્યા, સમજી ગયા. બાકી તો હાથ વગર જ મેં આપ્યા રોકડા.
બીજા બે ત્રણ લાખ ને સાઠ હજાર રોકડા આપ્યા, ચાલીસ હજાર રૂમ, એટલે ટોટલ ચાર લાખ.
હા.
અને તમારું નામ કશ્યપભાઈ એમ?
હમ.
અને કેવી રીતે તમે એના સંપર્કમાં આવ્યા Banni gajeraના?
અમે સંપર્કમાં એટલે જેલમાં જતા, હારે જતા, એટલે ભાઈ નિયમ મોટી મોટી એને કરી.
કઈ જેલમાં હતા તમે?
જેતપુર જેલમાં.
જેતપુર જેલમાં. આજે આપણે ગોંડલવાળી મેટરમાં જેલમાં ગયો હતો.
હા, પછી હું એને બધે છોડાવવામાં ને બધે જાતો હારે, બરોડા હતો ન્યાય પાસામાં પપ્પા હારે હું બધે જાતો.
તમારું આખું નામ શું કશ્યપભાઈ?
તમે કે મૂકતા નહીં ભાઈ શું?
ના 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 ના, આપણે કઈ મૂકીને કોઈ બદનામ નથી કરવું. આખું નામ હું કશ્યપભાઈ પટેલ ને? હાલો, આખું નામ નથી જાણવું.
ઓકે, હાલો.
અને હવે શું તમારે પૈસા કઢાવવા છે ચાર લાખ?
પૈસા કટાવવા છે. પછી આ લોકોની આખી હિસ્ટ્રી ખબર છે શું કરે છે ગણેશભાઈ.
ભાઈ ગોંડલ છે ને,
હા, સાંભળો, ગણેશભાઈ ને આમાં કઈ વચ્ચે ના લાવો.
તમે સાંભળો તો ખરા, ગણેશભાઈ મને રૂબરૂ બોલાવ્યો હતો
ભવિષ્ય ભવિષ્યમાં ભવિષ્યમાં આ રેકોર્ડિંગ અમે ચડાઈ શકે હે, પણ ગણેશભાઈ નામ ના લ્યો, તમારે અઘરું પડશે.
તો રેકોર્ડિંગ તમે ચડાવો માં, હું તમને એ જ કઉ છું. તો તો પછી આમાં પછી મારે ઓલું થાય, મારે પૈસા એની પાસે કઢાવવા, સમજી ગયા વાત તમે?
પૈસા તો અમે આવી ગયા, ચિંતા ના કરો, પણ ગણેશભાઈ અને ગોંડલ ને વચ્ચે ના લાવો સારું, કેમ કે ગણેશભાઈ મારા મિત્ર છે.
ભાઈ તમે સાંભળો તો ખરી અમીરભાઈ,
એટલે આ રેકોર્ડિંગ કદાચ ચડે ભવિષ્યમાં તો ગણેશભાઈ નું નામ નહીં લેવાનું. ગણેશભાઈ ગોંડલ આપણે ધારાસભ્યના દીકરા જે છે ગણેશભાઈ ગોંડલ વાળા, એ મારા ખાસ મિત્ર છે.
મને ખબર છે અમીરભાઈ, પણ હું તમને જે કઉ છું, હું તમને પેલા ભલે ને કટ કરી
એટલે ફોન બાજુમાં રાખો, અવાજ અવાજ તમારો કટ કટ થઈ ગયો.
એ કઉ છું, ફોન બાજુમાં અલાવ તમે કટ કરીને મૂકજો ને ગમે ત્યારે મૂકવું હોય તો, પણ આ છે ને મને હું તમને જે છે ને એ ફેક્ટ વાત કરું પેલા, તમે મારી વાત સાંભળી લો.
હા હાજી.
હું મને ગોંડલે બોલાવ્યો હતો યાર્ડમાં
હમ.
કે અલ્પેશ ઢોલરિયાની બધી ઉલારે છે ને આવડે,
હા, બરાબર છે.
ગણેશભાઈ હું અલ્પેશભાઈ બેઠા હતા, મને કે શું છે એ કે હકીકત કે જી હોય મને કે.
હમ.
મેં કીધું કાંઈ નથી, મેં કીધું મારા પૈસા આવી રીતના હલવાના છે, કીધું મારે કટાવવા છે, અને આ લોકો કાંઈ જવાબ દેતા નથી, અને આ બધા એને આવી રીતના સ્ટન્ટ કરી કરીને પૈસા પડાવવાનું કામ.
Yes yes yes.
હની પટેલ ને હમણાં આપણે હની પટેલ છોકરી છે ને જી, એની આઈરે ફ્રોડ કરીને આપણે અહીંયા ધારી પાસેનો એક છે ને ઓલો પાખર,
હા હાજી.
એની પાસેથી પૈસા પડાવ્યા ને એ બધી આ લોકોનું કામ જ આ હતું.
ટૂંકમાં આ બધા ચીટર ગેંગ છે જે પૈસા તોડ કરે.
ટીચર છે અને પાંચ જ જણા છે, વાંહે કોઈ છે નહીં સપોર્ટમાં, મને બધી ખબર છે. હું મારે હાવ લગી ઘર લગીનો વ્યવહાર છે એમ સમજી જાઉં,
કઈ વાંધો નહીં. હવે છે ને આ પૈસા તમારા, આ પૈસા ચાર લાખ તમારા આવી જશે.
આની પાછળ કોઈ નથી.
આ હમીર બારાડીનું વચન છે તમને.
હમ
તમારા પૈસા કઢાવવાની જવાબદારી મારી, પણ તમારે એના બદલામાં પચાસ હજાર રૂપિયા ગૌશાળામાં તમારે નિરણ નાખી દેવાનું.
હમ અરે તમે કયો ત્યારે હું તો તમને કહેતો રૂબરૂ આવી જાવ તમારી પાસે અમીરભાઈ.
તમને રૂબરૂ નથી મને કોઈ મળી મળવા, હું કોઈને મળતો નથી.
હા
તમને સાડા ત્રણ લાખ રૂપિયા આપી દઈ, પચાસ હજાર તમે ગાયુંને ચારો નાખ દેજો નિરણ પાંજરા પાંજરાપોરમાં.
હમ હા તમે કયો ને, અરે તમે કયો,
તમે ગાયુંને પચાસ હજાર રૂપિયા આપી દેજો, બાકીના ચાર લાખ કઢાવવાની Banni gajera પાસેથી જવાબદારી મારી.
અરે તમે તમે તમારે Banni gajera જી જોવું હોય તમે તમારે બધી તમે તમે કયો કાળી રહે તો હું આવી આવીશ.
તમારા રૂપિયા આવી જાય. રેડી?
તમે આમ જો અમીરભાઈ, એક ભાઈ તરીકે જ કહું છું, હું પટેલ નો દીકરો છું.
હા
તમે કયો ને તમે એને કહો ને કે આને ઉપાડવો છે તોય મારી છૂટ છે, પણ મારી વાંહે કોઈ સપોર્ટ નથી એટલે હું નથી કરતો.
હા, તમારી પાસે હું છું ને ભાઈ, અમીર બારાડી તમારે ભેગો હોય પછી હું છું. તમારા પૈસા આવી જાય. પચાસ હજાર રૂપિયા તમે ગૌશાળામાં નાખી દેજો. રેડી?
અરે દીધા અમીરભાઈ,
હા, રેડી. હાલો, તમારા પૈસા આવી જાય ટૂંક સમયમાં. અને હું થોડોક કામમાં છું અને એક મિટિંગમાં છું, પછી ફોન કરું સાંજે.
તમે આ ઓકે હાલો.
ઓકે.
તો તમે બધે સાંભળ્યું વિડીયામાં કે બન્નીભાઈ ગજેરાનું મુખ્ય કામ છે તોડ કરવાનું. પૂનમબેન માડમ હોય કે પરિમલભાઈ નથવાણી હોય કે પરિમલભાઈ નથવાણી કે રિલાયન્સ, કોઈ પણની પાછળ પડ્યો છે તો એને રૂપિયા પડાવવા સિવાય કંઈ કામ નથી. તમે રૂપિયા આપી દો પાંચ લાખ, દસ લાખ, ચાર લાખ, પાંચ લાખ, તો એ તમને પીછો છોડી દે, બરોબર? અને એના બીજા ઘણા બધા રેકોર્ડિંગ આવ્યા છે બન્નીભાઈના. બન્નીભાઈને ગોંડલમાં એટલે જ પાછળ પડ્યો હતો કે એને રૂપિયા પાડવા હતા. રેડી? હવે આ મેટરમાં ગોંડલવાળાને આપણે ક્યાંય વચ્ચે લેવા નથી, બરાબર? કેમ કે આમાં કારણ વગરનું ગણેશ ગણેશભાઈ ગોંડલનું નામ આમાં ઇન્વોલ્વ ના કરાય. આપણા મિત્ર છે ગણેશભાઈ ગોંડલ, સારું કામ કરી રહ્યા છે. તો હવે તમારો સમક્ષ આ વાત મૂકવાની એટલું જ કારણ છે કે આ જામનગર છે, અહીંયા એનું ફાવ્યું નહીં, બરાબર? જામનગર હોય એટલે એનું ફાવ્યું નહીં. બાકી એનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ હતો કે તોડ કરવાનો જામનગરની રાજનીતિમાં. પણ જ્યાં સુધી હમીરભાઈ બારાડી છે ત્યાં સુધી જામનગર દ્વારકામાં બહારના ઇન્ફ્લુએન્સરને હું કકડાટ કાઢવાનો છું, ધૂળ કાઢી નાખવાનું ઝપટે ચડાઈને. રેડી? તો Banni gajera તારે ચાર લાખ રૂપિયા આના આપવા પડશે. અને આ ભાઈએ આ ભાઈને આ ભાઈએ એ પણ વચન આપ્યું છે કે ચાર લાખમાંથી પચાસ હજાર હું ગાયું માટે આપીશ. કેમ કે હું જ્યાં કામ કરું ને, કંઈ પૈસા કઢાવું ને, તો હું ગાયુંના કાઢી લઉં પૈસા, હું નથી લેતો, સીધો ગૌચર લઈ જાઉં છું ગમે ત્યાં. ત્યાં પચાસ હજારની પહોંચ લઈને ભાઈને છૂટો ને આ પૈસા ગૌચરમાં આપી દેવાના. આપણે લેતા નથી, આપણે એ પૈસાને હાથ નથી અડાડતા, એની સામે જ. અને કેમ કે હું ગાયું બેનું દીકરીઓ માટે લડું છું વૃદ્ધ અનાથ આશ્રમમાં. તમે જાણો છો કે મેં મારો જન્મદિવસ પણ અનાથ આશ્રમમાં ઉજવ્યો હતો, વિડીયો જોયો હશે. કહેવાનો મતલબ શું છે, આ બધું સેવાકીય રીતે જીવવાનું હોય અને સારું નામ નીતિથી હાલવાનું છે, કોઈને ખોટી રીતે નહીં. તો આ રેકોર્ડિંગ ઉદ્દેશ્ય વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય એટલો જ છે કે ભવિષ્યમાં તમને કોઈ Banni gajera તોડ કરે તો હમીરભાઈ બારાડીનો કોન્ટેક્ટ કરજો. તમારા પૈસા બન્નીભાઈ ખાધા હોય તો હું કઢવી દઈશ, નકર બનીને આપણે કાયદેસર કાનૂનથી આપણે કાર્યવાહી કરશું.